જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આજે જો આપણે બપોરની રાંધવાની રસોઈની તૈયારી કરી લીધી છે. તો આલી બાજુના સાઈડમાં આપણે કુકરમાં બફાય છે દૂધી અને દાળ બનાવવાની છે. અહીંયા ભાત ચડે છે આપણા ને આપણો લોટ બાંધીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે ખાલી આપણે રોટલી કરવાની છે ને હજી આ પપૈયાનો સંભાળો બનાવવાનો છે આપણે. તો છોકરા હમણાં વેકેશન છે એટલે બપોરે રાંધવાનું બધું હોય. તો હાલો હવે આપણે પેલા રસોઈ બનાવી નાખી ફટાફટ. અમારા જમનભાઈ જો અહીં બેઠા બેઠા ટીવી જોવે છે. હવે રંધાઈ ગયું છે એટલે આજ તો અમારા જમનભાઈ કાનાને જમાડવાના છે. કા જમનભાઈ, જો ડાગલા પાછળ કેમ બેઠા છે? હાલો તો થાળી લઈ આવો, કાનાને જમાડવાની, જમાડો. હાલો, જો કેમ બેઠો ખુરશી માથે ઈ. ડાગલાને ભેગો બેહાડ્યો હે ને અહીંયા ચોપડા ઉડાડ્યા હે ને આમ ટીવી ચાલુ છે. ને હવે જમનભાઈ જાય છે રસોડામાં થાળી લેવા કાનાને જમાડવા માટે. જમન, આપણા જમનભાઈ હવે આવે છે કાના માટે જમવાનું લઈને. તો કાનાને જમાડવાનું છે. આ દૂધીને દાળ બનાવી છે, પપૈયાનો સંભાળો છે, રોટલી છે, ભાત છે, ગાંઠિયા છે અને આ લાડવો છે. અને આપણા જમનભાઈ લડ્ડુ ગોપાલને જમાડશે, આપણા લાલાને.
और जोगी, आपसे कहा था ना, बच्चे कहीं भी अकेले नहीं जाएंगे। अगर दोबारा ये गलती
તો લાલો જમી લઈએ, તમે બધા પણ જમી લ્યો અને અમારા લાલાના દર્શન કરી લ્યો. આપણો લાલો છે.
सबने खाना खा लिया तो हम आप सबके लिए आइसक्रीम लेकर आएंगे।
આજ તો શ્રુતિના પપ્પા પણ આપણા ભેગા બપોરા કરવાના હે, તો આવી ગયા વેલા પાંચ લઈને. અહીંયા જમન બેઠો હે. શ્રુતિ, હાલ બેહી જા.
હાલો.
શ્રુતિ, હાલો હવે ખાવા. ફિલ્મ ગોતે હે. પાંદડા આવી ગયા હે અને આમ બેસી તો બેસી ગયા હે બપોરા કરવા. હાલો બધાય બપોરા કરવા કા? આજ તો કેદું ના આજે બપોરા કરવા બેઠા હે.